પોરબંદરમાં ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી માટેના કાર્યાલયનો પ્રારંભ કરાયો છે. ભગવાન શ્રી રામના જન્મોત્સવને ઉજવવા માટે પોરબંદરમાં જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી ઉજવણીના ભાગરૂપે કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે શોભાયાત્રા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવશે, ત્યારે આ ઉજવણીના આયોજન માટે કાર્યાલયનો સંત મહંતોએ ખુલ્લું મૂક્યું હતું. એમજી રોડ પર શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિર ખાતે શોભાયાત્રાના કાર્યાલયના પ્રારંભમાં છાયા સ્વામિનારાયણ ગુરુકુળના શાસ્ત્રી સ્વામી ભાનુપ્રકાશ દાસજી, તિરુપતિ બાલાજી મંદિરના સંત, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ ભીમભાઈ ભૂતિયા ઉપરાંત વિશાળ સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રામ જન્મોત્સવને લઈને અલગ અલગ કમિટીઓની રચના કરવામાં આવશે તેમજ શહેરીજનો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારની પ્રજા પણ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાય તે માટેનું આયોજન કરાયું છે. રામ જન્મોત્સવની ઉજવણી માટે વિવિધ સમાજના આગેવાનો, મિત્ર મંડળો, ગરબી મંડળ, હોળી મંડળ, વિવિધ જ્ઞાતિના આગેવાનો, યુવક મંડળોને પણ આ આયોજનમાં સહભાગી બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે રામલલ્લાના જન્મોત્સવને ઉજવવા પોરબંદરમાં અત્યારથી જ જબરો થનગનાટ જોવા મળી રહ્યો છે. શહેરમાં શોભાયાત્રાના રૂટ પર ભગવા ઝંડા તથા તોરણનો શણગાર કરવામાં આવી રહ્યો છે. તેમજ વિવિધ માર્ગો પર આગામી સમયમાં ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે બેનરો લગાડવામાં આવશે. મુખ્ય માર્ગો ભગવા રંગોથી રંગાશે. શ્રી રામ જન્મોત્સવ ઉજવવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
17મી તારીખે રામનવમી છે અને ભગવાન રામના જન્મદિવસે પોરબંદરની સૌ ધર્મપ્રેમી જનતાને આ રામનવમીની શોભાયાત્રામાં જોડાવા માટે વિનંતી કરું છું. ભગવાન રામ ભારતના દરેક વ્યક્તિના હૃદયમાં બિરાજે છે, ત્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે તમામ સનાતની હિન્દુ ભાઈ બહેનો અને તમામ જે લોકો આસ્થા ધરાવે છે એ તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાય અને આપણી સામાજિક સમરસતા છે એને મજબૂત કરવાનું કામ આ દિવસે કરીએ અને ભગવાન રામ પ્રત્યે આપણી શ્રદ્ધા પ્રગટ કરીએ એવી આપ સૌને આગ્રહભરી વિનંતી છે.
દેવ મંદિરના પ્રાંગણની અંદર 17 તારીખે શ્રી રામ જન્મોત્સવની સુંદર મજાની સારી ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાના આયોજનના સંદર્ભમાં એનું આયોજન થઈ શકે, કાર્યક્રમ થઈ શકે તે કાર્યાલયના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અમારી સાથે અમારા નગરપાલિકા પોરબંદરના પ્રથમ નાગરિક બેન શ્રી ચેતનાબેન તિવારી છે, અમારા આદરણીય વડીલ શ્રી બાબુભાઈ બોખીરિયા, એવી જ રીતે વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અર્જુનભાઈ મોઢવાડિયા, ભાઈ શ્રી ભરતભાઈ કારાવદરા, મેરુભાઈ ભૂતિયા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિનીના તમામ નવયુવાન ભાઈઓ બહેનોના સાનિધ્યની અંદર રહી અને આજે કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન થયું છે. મારે ખાસ આજે સવિનય સનાતન હિન્દુ ધર્મ પ્રેમી તમામ ધર્મ સંપ્રદાય પંથના માનનારા સનાતન હિન્દુ ભાઈઓને બે હાથ જોડીને વિનંતી છે કે રામલલ્લા ભગવાન તો અયોધ્યામાં બિરાજા છે, પણ આપણે પોરબંદરની અંદર જે વર્ષોથી શોભાયાત્રા કાઢી રહ્યા છે, નીકાળી રહ્યા છે, તે આજે 15મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. ખૂબ ધામધૂમથી શોભાયાત્રા ભગવાન શ્રી રામ જન્મોત્સવની 17મી તારીખે નીકળવાની છે અને એની અંદર તમામ સંતો, તમામ સનાતન હિન્દી ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો ખૂબ ભાવ અને શ્રદ્ધાથી સંમિલિત થાય. એટલું જ નહીં, આપણા ઘરના આંગણાથી જ્યારે પ્રભુ રામ પોતાની શોભાયાત્રા લઈને નીકળે ત્યારે પુષ્પવૃષ્ટિ કરો. આપણાથી યથાયોગ્ય રીતે લાગે તો જે જોડાયેલા શ્રદ્ધાવાળા ભાવિક ભક્તજનો છે એને સરસ મજાનું સારું ઠંડુ જળ છે, શરબત છે, જે કોઈ રીતે પણ આપણાથી શક્ય બને એ રીતે એની સેવા કરી અને આપણે પણ ભગવાન શ્રી રામચંદ્રજીના આ જન્મોત્સવની શોભાયાત્રાને ખૂબ પ્રેમ ભાવથી વધાવીએ અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો એમાં સંમિલિત થાય એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને તમામ જે નાના મોટા કાર્યકર્તા ભાઈઓ છે એમની ભાવના છે, લાગણી છે અને તમામની હાર્દિક વિનંતી છે, દરેક સંમેલિત થાય એવી શુભેચ્છા અને શુભ ભાવના સાથે જય જય શ્રી રામ.